શિવાય નમોના નાદ સાથે અમરેલીના જાફરાબાદના દરિયા કિનારે આવેલા સરકેશ્વર મહાદેવ મંદિરે વઢેરા ગામ સમક્ષ જળાભિષેક કરવામાં આવ્યો હતો. જાફરાબાદ નજીક આવેલા સુપ્રસિદ્ધ ભગવાન સરકેશ્વર મહાદેવને આજે વઢેરા ગામજનો તેમજ ખેડૂતો દ્વારા જળાભિષેક કરી મહાદેવ ભગવાન મહાદેવને જે આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. હાલ જાફરાબાદ વિસ્તારમાં વરસાદ નહિવત હોવાના કારણે આજે સરકેશ્વર મહાદેવના શરણમાં લોકો પહોંચ્યા હતા અને જળાભિષેક કર્યો હતો. આ વિસ્તારના લોકો જણાવી રહ્યા છે કે લોકવાયકા પ્રમાણે અહીં સરકેશ્વર ભગવાને જળનો અભિષેક કર્યા બાદ ચોવીસ કે અડતાલીસ કલાકમાં વરસાદ થતો હોય છે. ત્યારે વઢેરા ગામના ગ્રામજનો વહેલી સવારથી જ દરિયા કિનારે આવેલા સરકેશ્વર મહાદેવના મંદિરને પાણીથી ભરવા લાગ્યા હતા. તો સાથોસાથ શિવાલયમાં શિવની ધૂનની આરાધના પણ થઈ હતી. શું કહી રહ્યા છે ગ્રામજનો આસ્થા સાથે, જુઓ આ રિપોર્ટ.
આજરોજ વઢેરા ગામ સમક્ષ સરકેશ્વર મહાદેવના સાનિધ્યમાં કે દર વર્ષે સોમો આવતું હોય અને વઢેરા ગામ સમક્ષ જે જળપૂજાનું આયોજન કરવામાં આવે છે દર વર્ષની જેમ એમ વર્ષોના પરંપરાગત આ વર્ષે પણ વતી અમે જળપૂજાનું આયોજન કર્યું છે અને ખૂબ સારો એવો વરસાદ થાય એ સરકેશ્વર મહાદેવના ચરણોમાં પ્રાર્થના કરીએ.
વઢેરા ગામ સમક્ષ તથા ગામના સરપંચ, પ્રમુખ તેમજ ગામના ખેડૂતો મળી અને દર વર્ષે શંકર બાપા સરકેશ્વર મહાદેવ વરસાદને લઈ અને જળ પૂજાનું દર વર્ષે આયોજન કરીએ છીએ અને બધા મળી અને ગામ સમક્ષ જળ પૂજાનું આયોજન રાખેલું છે.